તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર, અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime 9 With JIGAR. Prime 9માં આજે વાત તમારા આરોગ્યની. તો ગોળામાં ગોલમાલ. ગુજરાત અત્યારે ખૂબ હોટ થઈ ગયું છે. ટેમ્પરેચર વધવાના કારણે લોકો કૂલ થવા માટે ઠંડુ પાણી પીવે છે કે પછી ઠંડી વસ્તુઓ ખાય છે. થોડીવાર માટે આપણને રાહત જરૂર મળે છે, પરંતુ આખરે તો એ વસ્તુઓ શરીરને નુકસાન જ પહોંચાડે છે. મોટા ભાગના લોકો આકરી ગરમીમાં બરફના કલરફુલ ગોળા ખાવાનું પસંદ કરે છે. ખાસ કરીને બાળકોમાં એનો ખૂબ શોખ હોય છે. જો કે એનાથી તમારા આરોગ્યને ખૂબ જ નુકસાન થાય છે. જો તમે પણ બરફના ગોળા ખાતા હોવ તો અમે જે જાણકારી આપવા જઈ રહ્યા છીએ એને તમે ધ્યાનથી સાંભળજો, કારણ કે આ જાણકારી આપના પરિવાર માટે ખૂબ મહત્વની છે, આપના સંતાનો માટે ખૂબ મહત્વની છે, કારણ કે બરફના ગોળા આપના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. હવે માહિતી આપને એ આપીએ કે ગોળામાં ગોલમાલ કયા પ્રકારની છે. બરફના નમૂનામાં જોવા મળ્યા છે ઈ કોલાઈ Bacteria. એવા Bacteria જે તમારા શરીરને નુકસાન પહોંચાડે છે. હવે આ ઈ કોલાઈ બેક્ટેરિયાથી થાય છે પેટની બીમારી. એટલે ઈ કોલાઈ Bacteria તમારા પેટને ભારે નુકસાન પહોંચાડે છે. અને તેનાથી શું થાય? તો આ બેક્ટેરિયાથી લીવર ઇન્ફેક્શન, વોમિટિંગ અને તાવની પણ સમસ્યા રહે છે. એટલે સતત ટેમ્પરેચર રહે, વોમિટિંગ થાય અને લીવરને ઇન્ફેક્શન થાય છે. હવે જુદા જુદા કલર્સમાં મળતા બરફના ગોળા જોઈને કોઈનું પણ મન લલચાઈ જાય છે. જો કે આ કલર્સ ખૂબ જ નુકસાનકારક છે. એનાથી તમારી હેલ્થને અનેક રીતે નુકસાન થઈ શકે છે. તમારા સ્વાસ્થ્યને કયા પ્રકારનું નુકસાન થઈ શકે એ પણ જાણો, કારણ કે આર્ટિફિશિયલ ફૂડ કલર્સનો ખતરો એ તમારા શરીરને છે. હવે એ માહિતી આપું કે આ કલર કેટલા ઘાતક હોય છે. આર્ટિફિશિયલ ફૂડ કલર્સનો ઉપયોગ થાય છે આ બરફના ગોળામાં. જે કલર તમે ઉપર ઉપયોગ કરો છો, જે ખાઓ છો, તેમાંમાં આ આર્ટિફિશિયલ જે કલર્સ છે તેનો ઉપયોગ થવામાં આવે છે.
ફૂડ કલર્સથી ડાયજેશન સિસ્ટમને અસર થાય છે, એટલે કદાચ તમે ખાઈ ગયા હો અથવા તો તેનો સ્વાદ માણ્યો હોય તો તમારા પેટમાં દુખાવો શરૂ થઈ જાય છે અને તેના કારણે પેટની બીમારીઓ અને સ્કિન એલર્જીની સમસ્યા રહે છે. એટલે કોઈને ફાવે તો અને ન ફાવે તો પણ જો આ સમસ્યા સર્જાય તો તમારા સ્વાસ્થ્યને તે નુકસાન પહોંચાડે છે. આ ઉપરાંત આ ફૂડ કલર કિડનીને પણ નુકસાન પહોંચાડે છે અને તેનાથી કિડનીને ગંભીર અસરો પણ થઈ શકે છે. જે આ ફૂડ કલર્સનો ઉપયોગ કરવામાં આવે છે, આ ફૂડ કલર્સ હોય છે કોલ તારથી બનાવેલા કેમિકલ્સ, એટલે એ એક અલગ પ્રકારનો ટેસ્ટ આપે છે અને ટેસ્ટના દીવાના લોકો થઈ જાય છે. એટલું જ નહીં, આ કલર્સ કેમિકલ્સથી ભરપૂર હોય છે અને કેન્સર થવાનું તેનાથી પણ જોખમ રહે છે. અમે આપને ડરાવવા નથી માંગતા, પણ આપને સાવચેત કરીએ છીએ. હવે આગળ વધીએ કે આખરે બરફના ગોળા માટેનો બરફ સ્વચ્છ પાણીથી બનાવવામાં આવ્યો હોય એ પણ એટલું જ જરૂરી છે. કેમ કે પાણીમાં અશુદ્ધિ હોય તો એ અશુદ્ધિ બરફમાં પણ જાય છે. પ્રદૂષિત પાણીથી બનાવેલા બરફમાં અનેક પ્રકારના બેક્ટેરિયા અને વાયરસ હોય છે, જેનાથી ટાઇફોઇડ, પ્લેગ અને ડાયરિયા સહિત અનેક બીમારીઓ થવાનું જોખમ રહે છે. એ સિવાય બરફનો ગોળો ખાવાના કારણે ડાયાબિટીસ થવાનું જોખમ પણ વધી જાય છે. એટલે આ તમામ પ્રકારના જોખમો છે જે તમારા સ્વાદના કારણે તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે અને ગરમીમાં જે બરફના ગોળા તમે આરોગો છો તે તમારા માટે ઘાતક સાબિત થઈ જાય છે. હવે ફૂડ કલર્સ હોવાના કારણે કેન્સરનું જોખમ તો છે જ, સાથે ડાયાબિટીસનું પણ જોખમ રહે છે. બરફનો ગોળો બનાવવા માટે ઉપયોગમાં લેવાતું સિરપ એ જોખમી છે અને આ સિરપ તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. જે સિરપ વપરાય છે તેમાં વધારે પ્રમાણમાં ખાંડ અને કૃત્રિમ મીઠાશ ઉમેરવામાં આવે છે, જેથી તમને એ સ્વાદમાં સારું લાગે, પણ આ સ્વાદ તમારા સ્વાસ્થ્ય માટે ઘાતક છે. જો ડાયાબિટીક પેશન્ટનું બ્લડ શુગર લેવલ વધારી શકે છે અને એટલું વધી જાય કે તેને સીધું હોસ્પિટલ જવું પડે. નિયમિત બરફનો ગોળો ખાવાથી ડાયાબિટીસ થવાનો ખતરો પણ રહે છે. એટલે સિઝનેબલ આ વસ્તુ બરાબર છે, પણ કઈ જગ્યાએ તમે ખાઓ છો એ ખૂબ મહત્વનું છે.
કારણ કે આ ગોળો તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. હવે અમે તમને જણાવીશું કે બરફના ગોળાથી તમારા શરીરના કયા કયા અંગને નુકસાન થઈ શકે છે. સૌથી પહેલા દાંતની વાત કરીશું, કારણ કે દાંત આપણા શરીરનું ખૂબ મહત્વનું અંગ છે. ગોળામાં ખાંડનું પ્રમાણ વધારે હોવાથી કેવિટીનો ખતરો રહે છે, એટલે કેવિટી થવાના કારણે તમારા દાંતને નુકસાન પહોંચે છે અને બાળકો મોટા પ્રમાણમાં ખાતા હોવાથી તેમને શરૂઆતથી આ સમસ્યાનો સામનો કરવો પડે છે. પહેલાથી વીક દાંતને આ બરફના ગોળા વધારે નુકસાન પહોંચાડે છે. વારંવાર બરફનો ગોળો ખાવાથી દાંતનું જે બહારનું લેયર હોય છે તેને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે અને પછી આ સમસ્યા જેવી વધતી થાય કે દાંતમાં દુખાવો અને સેન્સિટિવિટીની સમસ્યા ઊભી થાય છે અને ફરી એકવાર દાંતના તબીબ પાસે જવું પડે છે. એટલે બરફના ગોળા કેટલા નુકસાનકારક છે એ અમે આપને બતાવ્યું, કારણ કે આ જાણવું એટલા માટે જરૂરી છે કે સિઝન બદલાતાની સાથે આપણે આપણો ટેસ્ટ પણ બદલીએ છીએ, પણ ક્યારેક આ ટેસ્ટ તમને ટેસ્ટ લેબોરેટરીમાં પણ લઈ જાય છે. એટલે સાવધાન થવાની જરૂર છે, કારણ કે બજારમાં મળતી દરેક વસ્તુ શુદ્ધ નથી હોતી અને આ જ અશુદ્ધિ તમારી બીમારીનું સૌથી મોટું કારણ બને છે. એટલે સજાગ રહીશું તો સાજા રહીશું અને સાજા રહીશું તો મસ્ત રહીશું. સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું કે આખરે ગુજરાત આઈસ્ક્રીમમાં કેવી રીતે બન્યું છે અગ્રેસર, એક નાનકડા બ્રેક બાદ.